કલાલી વિસ્તારના રહીશો મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવા પહોંચ્યા. કલાલી વિસ્તારના રહીશો દલાલી ટીપી 51નો રસ્તો ખુલ્લો થાય અને આ વિસ્તારમાં વિકાસ થાય તે માટે માંગ છેલ્લા કેટલાય મહિનાથી કરી રહ્યા છે. ફેબ્રુઆરી 2024માં મંજૂર થયેલ છે. રસ્તો ખુલ્લો કરવાની મંજૂરી કમિશનર તરફથી જુલાઈ મહિનામાં આપી દેવામાં આવી છે, તે છતાં ટીપી અધિકારી દ્વારા વિલંબ કરી કામ અટકાવવામાં આવી રહ્યું છે તેવા આક્ષેપ સોસાયટીના રહીશો દ્વારા કરવામાં આવ્યા. આ કાર્યવાહી કોઈના દબાણથી કે કોઈના ઇશારાથી થઈ રહી નથી તેવા આક્ષેપ તેમના દ્વારા કરવામાં આવ્યા છે. તેઓએ ટાઉન પ્લાનિંગ અધિકારી પરિમલ પટણી સામે ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે અને મ્યુનિસિપલ કમિશનરને જરૂર કડક પગલાં લેવા જણાવ્યું છે. તેઓએ વધુમાં જણાવ્યું કે આ બાબતે મ્યુનિસિપલ કમિશનર સાથે પાંચેક મુલાકાત થઈ છે અને તેઓ હંમેશા હકારાત્મક રહે છે, પરંતુ ટીપી અધિકારીઓ તેમની સૂચનાનો કોઈ અમલ કરતા નથી, જેથી આ વિસ્તાર વિકાસથી વંચિત રહી ગયેલ છે. જેથી જ આ મામલે યોગ્ય કાર્યવાહી આગામી દિવસમાં કરવામાં નહીં આવે તો આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી. તો બીજી તરફ કમિશનરે રહીશોની રજૂઆત સાંભળી હતી અને અધિકારીઓને બોલાવીને કડક સૂચના આપી એક વીકની અંદર કામ શરૂ કરવાની બાંહેધરી આપી છે.
અમે બધા કલાલી મત વિસ્તારમાં રહીએ છીએ અને કલાલીના 30-35 સોસાયટીઓના પ્રતિનિધિઓ ભેગા થઈ અને અમે આ એક યોજના માટે એક પ્રયાસ કરીને મને એવું કહ્યું કે પટેલ સાહેબ, આ 2024માં મંજૂર થયેલી છે અને બહુ મોટી ફાઇલ છે, છતાંય કોઈ કામ સાંભળતું નથી, કરતું નથી, તો તમે જો આટલો પ્રયત્ન કરો તો અમને આ લાભ મળે. એક બીજું કે આ સોસાયટીઓ એવી છે કે ત્યાં અંદર ગયા પછી વન વે છે, એમાં જો આગળ નાકા પર કંઈ થાય તો અંદરથી કોઈને બહાર નીકળવાની જગ્યા મળે નહીં. સાહેબને પણ મેં કહ્યું છે કે સાહેબ, બધા પતી જાય ત્યાં અંદર જ, એવી એક વન વે છે, એટલે આ ખોલ્યા બધું સાહેબે તરત ઇમિડિયેટ એક્શનથી અધિકારીઓને બોલાવી અને એવું કીધું 3/7, 3/7/25એ કે ભાઈ, આ મંજૂર થયેલી છે ટીપી ટકા 51 એમની ટીપી કલાલી મંજૂર થયેલી, તો પછી એને ખોલી નાખો ને, કે તમને વાંધો શું છે, ખોલો એમ કે, તો કે આ ખોલી નાખે. તો કેટલા દિવસમાં તમે મને જવાબ આપો છો ફાઇલ એને? તો કે 2 દિવસમાં. તો કે ઓકે, લાવો ફાઇલ, હું સહી કરી દઉં. તો 2 દિવસમાં સાહેબે ફાઇલ કરીને આપી પણ દીધી એમને. પણ આજે 6 મહિના થયા છતાં 3 નોટિસો આપ્યા સિવાય કશું કામ કર્યું નથી. નોટિસો 15 દિવસે એક નોટિસ પૂરી થઈ જાય, બરાબર છે? એમ તો 8 જ દિવસનો સવાલ હોય છે. આપણે 15 તો દોઢ મહિના પછી પણ એમને કોઈ કાર્યવાહી કરી નથી. જ્યારે જઈએ ત્યારે એમ કે હા, એમ તો પહેલાં અમને એવું કહ્યું છે કે આ ખોલી નાખીએ છીએ તમારા દરવાજા.